નમસ્કાર. સૌપ્રથમ તો છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાનું પૂર્વ અને પશ્ચિમ વિભાજનની જે અટકળો ચાલી રહી હતી, ત્યારે જો જિલ્લાનું વિભાજન પૂર્વ અને પશ્ચિમ રીતે કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિને જોતા આજુબાજુના દરેક વિસ્તારો અને સેન્ટરોમાં દિયોદર એ એપી સેન્ટર ગણાય, જે ભાભરથી 20 કિલોમીટર, થરાથી 18 કિલોમીટર, શિહોરીથી 18 કિલોમીટર, સુઈગામથી 40 કિલોમીટર જેટલું અને લાખણીથી 30 કિલોમીટર જેટલું. અને દિયોદરમાં આમ જોઈએ તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને સલામતીવાળો વિસ્તાર કહેવાય. દિયોદરની અંદર જીઆઈડીસી છે, 22 કેવી સબ સ્ટેશન છે, રેફરલ હોસ્પિટલ છે, કોર્ટ છે, રેલવેની સુવિધાઓ છે અને અદ્યતન ડેપો પણ છે. અને આમ જોવા જઈએ તો દિયોદર તાલુકાની આજુબાજુની જે વિસ્તારની જનતા છે, જે ધંધા અને રોજગાર અર્થે પણ દિયોદરમાં વસવાટ કરે છે અને નોકરિયાતો પણ આજુબાજુ ભલે નોકરી કરતા હોય પણ દિયોદર સેન્ટરમાં રહેવા માટેનું વધારે પસંદ કરે છે. એટલે અમારી તો દિયોદર તાલુકાની તથા દિયોદર તાલુકાના આજુબાજુના વિસ્તારોની પણ, થરા છે, શિહોરી છે, ખીમાણા છે, લાખણી છે, ભાભર છે, સુઈગામ છે, દરેકની લાગણી એવી હતી કે જો પૂર્વ અને પશ્ચિમ બનાસકાંઠાનું જિલ્લાનું વિભાજન થાય તો ઓગડ જિલ્લો બને અને એનું મુખ્ય મથક દિયોદર બનવું જોઈએ. અને એવું અમારી ડૉક્ટર એસોસિએશન વતી પણ લાગણી છે કે સરકાર આના ઉપર ફરી વિચારણા કરે અને ઓગડ જિલ્લો બનાવે તથા એનું સેન્ટર દિયોદરને સેન્ટર આપે તો લોકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાય, દરેક લોકોને બધી જ રીતે સગવડ પડે, નજીક પડે.
દર્દીઓના પણ ઇઝી.
બાબતે અમે ડૉક્ટર એસોસિએશન, દિયોદર તાલુકાનું તમામ ડૉક્ટર એસોસિએશન સમર્થન આપીએ છીએ.
દિયોદર તાલુકો અને દિયોદરના આજુબાજુની અને અમારા ડૉક્ટર એસોસિએશનની બધાની એવી માંગણી છે અને અમે દિલથી માંગ કરીએ છીએ કે દિયોદર જિલ્લો બને, એ બધા માટે કન્વિનિયન્ટ રહેશે, સારો રહેશે. અને હું એઝ એ બીજા અમારા પ્રમુખ સાહેબ બધી વાત કરી, પણ હું એક ટેકનિકલ મુદ્દો કરું છું કે એક વાયરસ નવો આવે છે, કોરોનામાં પણ આપણે કન્ડિશન જોઈ કે બીજો કોઈ પણ આ બાજુ કાંકરેજ ગામનો, ધારો કે તમે થરા જિલ્લો બનાવ્યો છે, કોઈ જિલ્લો બનાવ્યો છે પર હજુ એટલો ડેવલપમેન્ટ પેલો નહીં થયો. ધારો કે પેશન્ટના રેફર કરવું હોય અમારે તો આ બાજુ રેફર ના થાય. ધારો કે થરાદમાં કોઈ પણ ફેસિલિટી ના હોય તો એના આગળ કોઈ રાજસ્થાન એટલી ડેવલપમેન્ટ નથી. આ બાજુ અમે રેફર કરીએ તો પાલનપુર જાય તો પાલનપુરથી અમદાવાદ મોકલી શકાય, મહેસાણાએ મોકલી શકાય. આ બાજુ બિલકુલ ઓકવર્ડ અને ઊંધો પડે. જાડામાં હોય કે કોંગ્રેસમાં હોય કે દિયોદર પ્રોપરમાં હોય, હમણાં કોઈ પણ પેશન્ટ હોય, પેશન્ટ આ બાજુ જવા માંગતો નથી. અને હમણાં પણ અંદરથી એવું લાગે છે કે આ બાજુ આ આગળ કહેવાય, આ પાછળ કહેવાય. એટલે દિયોદર રહે તો બધા માટે સેન્ટર, આ મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી, માનવતાના પોઈન્ટ ઓફ વ્યૂથી અને હમણાં બધાના પોઈન્ટ ઓફ વ્યૂથી, બીજી બધી બધા એસોસિએશનો, બધા પ્રમુખોએ એ જે રીતે સપોર્ટ છે એ રીતે ડૉક્ટર એસોસિએશનનો પણ પૂરેપૂરો અમારો સપોર્ટ છે, આઈએમએનો અને પૂરા જિલ્લાની તમામ એસોસિએશન, અમારો તાલુકાની અમારો બધું પૂરો સપોર્ટ છે કે ઓગડ જિલ્લો બને.